એનર્જી ઓછી લાગે છે, કમર દુખે છે કે થાક લાગે છે, તો આ તીન સરળ યોગાસન દરેક પુરુષ માટે જરૂરી છે. એક, વીરભદ્રાસન. પગ અને ખાંધા મજબૂત બને છે, આત્મવિશ્વાસ વધે છે. જેમ શરીર તેમ મન. બે, ભુજંગાસન. રીઢ મજબૂત થાય છે, કમરના દુખાવો માટે રાહત મળે છે અને ફેફસાની ક્ષમતા પણ વધે છે. જો આ યોગાસન તમને ફાયદાકારી લાગે તો ફટાફટ લાઈક કરો, કમેન્ટ્સમાં લખો તમને કયું આસન સરસ લાગ્યું અને વિડીયો મિત્રો સાથે જરૂર શેર કરો. તે અનુલોમ વિલોમ પ્રાણાયામ. તણાવ ઘટાડે છે, ફોકસ વધારે છે અને દિવસની શરૂઆતને પોઝિટિવ બનાવે છે. પાવરફુલ શરીર અને શાંત મન જોઈએ છે તો યોગને લાઈફસ્ટાઈલ બનાવી દો. ફોલો અને સબસ્ક્રાઈબ કરો yoga short twenty four seven આવા સરળ અને અસરદાર યોગ વિડીયો માટે. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી સ્ટ્રોંગ રહો, હેલ્ધી રહો.